વડાપ્રધાનના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે આણંદ જિલ્લાના પંચોતેર દ્રષ્ટિહીન બાળકોને અત્યાધુનિક સાક્ષરતા કીટનું વિતરણ. આજે આણંદ ખાતે સાંસદ મિતેશભાઈ પટેલના વરદ હસ્તે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના પંચોતેરમાં જન્મદિવસની ઉજવણી નિમિત્તે આણંદ જિલ્લાના પંચોતેર દ્રષ્ટિહીન બાળકોને ઉચ્ચ અભ્યાસ માટે અત્યાધુનિક સાક્ષરતા કીટનું વિતરણ કરવામાં આવ્યું. આ ઐતિહાસિક પહેલ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની સબકા સાથ, સબકા વિકાસ, સબકા વિશ્વાસના વિઝનને સાકાર કરતું એક મહત્વપૂર્ણ પગલું છે. સાંસદ મિતેશભાઈ પટેલે આ અવસરે જણાવ્યું હતું કે વડાપ્રધાન મોદી સાહેબનું દ્રષ્ટિહીન વ્યક્તિઓ પ્રત્યેનું વિઝન અત્યંત સ્પષ્ટ છે. દ્રષ્ટિહીન વ્યક્તિઓમાં શારીરિક અક્ષ અક્ષમતા હોઈ શકે, પણ તેમની પ્રતિભા અને સંકલ્પ શક્તિમાં કોઈ કમી નથી. પ્રધાનમંત્રીના આ સંકલ્પને સાકાર કરવા માટે સાંસદ મિતેશભાઈ પટેલે આ ઐતિહાસિક પહેલ હાથ ધરી છે. વડાપ્રધાન મોદી સાહેબની દિવ્યાંગજન કલ્યાણની નીતિને અનુસરી આ સાક્ષરતા કીટ દ્રષ્ટિહીન બાળકો માટે વરદાનરૂપ છે. સરકારની આત્મનિર્ભર ભારતની નીતિ અંતર્ગત આ અત્યાધુનિક ટેકનોલોજી દ્રષ્ટિહીન બાળકોને નવી દિશા આપશે. આ સાક્ષરતા કીટમાં છ જીબી રેમ અને એકસો અઠ્યાવીસ જીબી સ્ટોરેજ સાથેના સ્માર્ટફોનમાં ટોકબેક અને અન્ય એસેસિબિલિટી એપ્લિકેશન તેમજ બુકશેર મેમ્બરશીપ દ્વારા દસ લાખથી વધુ પુસ્તકોની પહોંચ મળે છે. મોદી સરકારની ડિજિટલ ઇન્ડિયા મિશનના ભાગરૂપે આપવામાં આવતી જ્યોતિ એઆઈ પ્રો સિસ્ટમ દ્રષ્ટિહીન બાળકો માટે ક્રાંતિકારી છે. એઆઈ ગ્લાસ દ્વારા પુસ્તકો વાંચવા, વ્યક્તિઓને ઓળખવા, નાણાં અને વસ્તુઓ પારખવાની સુવિધા મળે છે, જ્યારે એઆઈ રિંગ અને એઆઈ રીડર્સ સાથે બે વર્ષની વોરંટી આપવામાં આવી છે. ટેકનોલોજી ભારતીય નવાચારની મિસાલ છે અને મેક ઇન ઇન્ડિયાના સ્વપ્નને સાકાર કરે છે. સારથી સ્માર્ટ મોબિલિટી એઆઈડી એ પરંપરાગત સફેદ લાકડીને અત્યાધુનિક બનાવતું સાધન છે, જે અવરોધોની પૂર્વ ચેતવણી આપે છે અને સુરક્ષિત નેવિગેશન માટે વાઇબ્રેશન એલર્ટ દ્વારા દ્રષ્ટિહીન વ્યક્તિઓને સ્વતંત્ર રીતે ફરવાની સુવિધા આપે છે. Compact QWERTY keyboard, Bluetooth headset, signatures guide અને પોર્ટેબલ બેકપેક સાથે આ સંપૂર્ણ પેકેજ દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓને આત્મનિર્ભર બનાવવામાં મદદ કરશે.
વિશ્વ નેતા, ગુજરાતના પનોતા પુત્ર અને દેશના પ્રધાન સેવક આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો પંચોતેરમો જન્મદિવસ. હર જન્મદિવસ એ સમાજ સેવાથી જ ચાલુ કરે છે. સમાજના દરેક વર્ગને સેવારૂપી કાર્યથી પ્રધાનમંત્રી પોતાનો જન્મદિવસ ઉજવે છે. એ આજે પણ એ જ રીતે એમણે મધ્યપ્રદેશમાં પોતાનો જન્મદિવસ ઉજવ્યો. સશક્ત મહિલા એટલે કે સ્વસ્થ મહિલા, સશક્ત મહિલા, દરેક મહિલાઓ સશક્ત રહે, આત્મનિર્ભર બને એ માટેનો એમણે કાર્યક્રમ આજે મ- મધ્યપ્રદેશથી એમણે ચાલુ કર્યો હતો અને પૂરા ભારત દેશમાં મહિલાઓ આત્મનિર્ભર બને એની માટેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આજે આણંદ જિલ્લામાં જિલ્લાના પ્રમુખ આદરણીય સંજયભાઈ, આપણા દરેક ધારાસભ્ય આદરણીય યોગેશભાઈથી માંડીને બધા જ ધારાસભ્યોએ પોતપોતાના મત વિસ્તારમાં આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ ક્યાંક ને ક્યાંક પૂજા અર્ચના કરી અને મોદી સાહેબનું આયુષ્ય વધે, આ રીતે દેશની સેવા કરતા રહે એવા રીતના કાર્યક્રમ કરવામાં આવ્યા. આજે ડીએન હાઈસ્કૂલ મુકામે આદરણીય કેડી પટેલ જે મંત્રી છે એમના અધ્યક્ષસ્થાને, આપણા સંજયભાઈ પટેલ સાહેબના અધ્યક્ષસ્થાને, ધારાસભ્યોના સૌને સાથે રાખીને જે દિવ્યાંગ બાળકો છે, દિવ્યાંગ બાળકો માટેનો આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. ટોર્ચ ચીટ કરીને જે કીટ છે, એ કીટમાં આ એઆઈ ચશ્મા છે, એમાં કેમેરા છે, એમાં સ્પીકર છે અને એના એક મોબાઈલ પણ જોડેલો છે. એમાં સાહીઠ લેંગ્વેજ એ મોબાઈલમાં આવેલી છે કે જે દિવ્યાંગ બાળક છે, એ દિવ્યાંગ બાળકને હોલમાં કોણ કોણ બેઠેલું છે, કેવું શર્ટ પહેરેલું છે, એ કેમેરાથી એને એ કરી અને પછી અ, અવાજથી એ દિવ્યાંગ બાળકને સંભળાય, એની લેંગ્વેજમાં સંભળાય, એ લેંગ્વેજ જે મૂકે એમાં સંભળાય, એ રીતની આ કીટ છે. આ કીટની કિંમત પાંત્રીસ હજાર એક કીટની છે અને પંચોતેર દિવ્યાંગ બાળકો આપણા જિલ્લાના છે, એ દિવ્યાંગો બાળકોને આ કીટ આપવામાં આવવાની છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના ઓફિસમાં, પીએમઓમાં પણ આ કીટ મેં મોકલાવવામાં આવી હતી. સાહેબે પણ આ કીટ જોયેલી છે. હમણાં જ કદાચ અમિતભાઈ શાહ સાહેબ જ્યારે અમદાવાદ આવ્યા ત્યારે એમને પણ કહ્યું હતું કે એઆઈ ચશ્મા દિવ્યાંગો બાળકો માટે એમને પણ વિતરણ કરી હતી અને એમને પણ કહ્યું હતું કે આ રીતના દિવ્યાંગો બાળકો માટે આપને આપ બધાએ સેવાના કામ કરવા જોઈએ. આ રીતનું એક અભિરત કાર્ય બધાના સાથ સહયોગથી આજે જ્યારે શરૂઆત કરી છે, એ જ રીતે આવતા વર્ષોમાં પણ દિવ્યાંગ બાળકો માટે હોય અને જ્યારે આવા બ્લાઇન્ડ બાળકો છે એ માટેના કાર્યક્રમો રાખવામાં આવશે. અને દરેકને હું અભ્યર્થના પ્રાર્થના કરીશ કે જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દરેક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા, સંગઠનના કાર્યકર્તા કે જીતેલા જે કંઈ ચૂંટેલી પાંખ છે, એમને પણ એક વિનંતી કરતા હોય કે આપણે આ રીતના જે બાળકો છે, દિવ્યાંગ બાળકો છે, અંધ બાળકો છે, એમની માટે સેવાના કામો કરીએ અને એમને જીવનમાં પરિવર્તન આવે એવા કામો કરીએ, તો આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના એક આશીર્વાદથી આ શુભ કાર્ય આજે ડીએન હાઈસ્કૂલમાં કરવામાં આવી રહ્યું છે.
ये है Hulchul T V network और आप देख रहे हैं Hulchul T V news. हर हलचल पर नजर, हर हलचल की खबर।